નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત સેમિનાર અને ઈવીએમ નિદર્શનનો કાર્યક્રમ યોજાયો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કમાં જિલ્લા ચૂંટણી કચેરી અને કલેક્ટર કચેરીના સહયોગથી પાંચ માર્ચના રોજ, એટલે કે આજ રોજ, મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે જિલ્લા આયુર્વેદ અધિકારી અને જિલ્લા એસવીઈપી કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સેમિનાર અને ચૂંટણી કચેરીના સ્ટાફ દ્વારા ઈવીએમ નિદર્શન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના પ્રારંભે ફેકલ્ટી ડીન પ્રોફેસર અંકુરે સૌને સંબોધિત કર્યા. તેમણે કહ્યું કે સોશિયલ વર્ક ફેકલ્ટીમાં અભ્યાસ કરીને વિદ્યાર્થીઓ સમાજમાં કારકિર્દી બનાવે છે અને સમાજમાં પોતાનું યોગદાન આપે છે. આ મતદાર જાગૃતિ કાર્યક્રમથી વિદ્યાર્થીઓને મતદાનનું મૂલ્ય સમજાશે. એરો વન ફોર થ્રી અકોટા શ્રી ભૂમિકા પટેલ એ પ્રવચન આપ્યું અને તેમણે પણ સૌને સંબોધિત કર્યા અને મતદાર વિશે જાગરૂકતા આવશે આ કાર્યક્રમ થકી તેવું પણ તેમણે જણાવ્યું. આ કાર્યક્રમમાં સ્નાતકના દ્વિતીય વર્ષના વિદ્યાર્થીઓ મિહિર કાયસ્થ, કૃપા પટેલ, અદિતિ સિંઘ, અરવિંદ દયા, દેવાંશ ફડકે અને દનિતા માસ્ટર સેમિનારમાં ભાગ લઈ ચૂંટણીમાં ચૂંટણી કમિશનની ભૂમિકા, નવા મતદાતાઓનું રજીસ્ટ્રેશન, મતનું મૂલ્ય વગેરે મુદ્દાઓ પર ચર્ચા કરીને વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા.
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર Vadodara ના માર્ગદર્શનમાં એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટી ખાતે કાર્યક્રમોનું આયોજન સ્વીપમાં કરવામાં આવી રહ્યું છે. આજ રોજ ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. એકસો તેતાલીસ અકોટા જે વિધાનસભા છે એના એઈઆરઓ, નાયબ મામલતદાર અને એની આખી ટીમ ઉપસ્થિત, ડીન શ્રી સક્સેના સાહેબ અને એમના મેનેજમેન્ટના બધા સ્ટાફ, આપણા કેમ્પસ એમ્બેસેડર અને સ્ટુડન્ટ દ્વારા લાઈવ ઇન્ટરેક્ટિવ સેમિનારનું આયોજન સુંદર રીતે પૂર્ણ થયું. વિદ્યાર્થીઓએ ખાસ કરીને એ વસ્તુ રજૂ કરી કે આજના યુવાનો કેવી રીતે મતદાન માટે પ્રેરાય, કેવી રીતે મહત્તમ મતદાન થાય અને એમને ઘણા બધા પ્રશ્નો હતા, એનું પણ માર્ગદર્શન અમારી ટીમ દ્વારા આપવામાં આવ્યું. લાઈવ ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યું અને એક સુંદર કાર્યક્રમનું આયોજન એમએસ યુનિવર્સિટીમાં પૂર્ણ થયું.
आज जो कार्यक्रम था, जो अभी लोकसभा की चूंटनी आने वाली है, इलेक्शन आने वाले हैं, उसमें कलेक्ट्रेट ऑफिस से और चीफ इलेक्शन कमिश्नर के ऑफिस से डॉक्टर सुधीर जोशी जी और नेहा मैडम आए हैं और हमारे फैकल्टी ऑफ सोशल वर्क में जो अंडर ग्रेजुएट स्टूडेंट्स हैं, जो फर्स्ट टाइम वोटर्स हैं, उनके लिए बहुत अच्छा अवेयरनेस प्रोग्राम्स करा, क्वेश्चन आंसर सेशन हुए और ई वी एम मशीन भी रखा हुआ है, जिससे उनको पता चले, उनकी जो क्वेरी क्यूरोसिटीज़ है वो सबको बहुत अच्छी तरीके से डिस्प्ले करा। उनके जो क्वेश्चन आंसर सेशंस थे उनको बहुत अच्छी तरीके से जो ऑफिशियल्स है सुधीर जोशी जी और मैडम ने, नेहा मैडम ने ये इलेक्शन के बारे में बताया कि किस किस तरह से विधानसभा के इलेक्शन होते हैं। उनके ऐसे भी प्रश्न थे, हमारे जो प्रधानमंत्री जी हैं उनका एक ड्रीम है one one nation one poll, तो उसके बारे में भी बहुत अच्छी तरीके से collectorate office, chief election commissioner के ऑफिस से हमको बताया और सेंसिटाइज करा कि किस तरह से हमको मतदान करना है और ये अवसर है, वो अवसर को हम किस तरह से आगे डेमोक्रेसी के लिए लेके जा सकते हैं। प्रोफेसर अंकुर सक्सेना, मैं ऑफिशिएटिंग डीन हूँ faculty of social work, M S U Baroda.